Hello guys, good morning, welcome to my channel. આજની ખાસ રેસીપી છે ડુંગળીની કઢી. ડુંગળીની કઢી ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. એકવાર બનાવશો તો ઘરના બધા કહેશે કે ફરીથી બનાવો, અને એ બોડી માટે ખૂબ જ હેલ્ધી હોય છે. તો ચલો હું એની રેસીપી તમને જણાવું છું. કઢી બનાવવા માટે સૌ પ્રથમ અહીંયા લેવાનું છે ખાટું દહીં. અહીંયા મેં એક વાટકી જેટલું ખાટું દહીં લીધું છે. તમારે જે રીતે ખટાશ જોઈતી હોય એ રીતે નાખી શકો છો. અને થોડું એડ કરીશ મોળું દહીં. હવે એમાં થોડું એડ કરશું બેસન. મેં આશરે જ બધી વસ્તુ લીધી છે. હવે આમાં થોડું એડ કરશું મરચું. પછી તમે ટેસ્ટ અનુસાર તમારે વધારે ઓછું નાખવું હોય તો પાછળથી વઘાર કર્યા પછી નાખી શકો છો. થોડી નાખીશ હળદર. હવે એડ કરીશ મીઠું અને હવે પાણી. આ બધાને બ્લેન્ડરમાં મિક્સ કરી દેવાનું છે. હવે કઢી માટે મેં અહીંયા લીધી છે લીલી ડુંગળી અને આ બેસન, ખાટું દહીંને એ બધું મેં અહીંયા મિક્સ કરી દીધું છે. અને અહીંયા છે લસણ, મરચાં, આદું અને અજમાની પેસ્ટ, અને આમાં છે બધા મસાલા, મીઠો લીમડો, તજ, લવિંગ અને તમાલપત્ર. અહીંયા મેં કડાઈમાં તેલ મૂક્યું છે. થોડું તેલ છે અને થોડું ઘી છે. અને આપણે કઢીનો વઘાર કરવાનો છે જીરાથી. આમાં રઈનો યુઝ નથી કરવાનો. તમારે યુઝ કરવો હોય તો તમે નાખી શકો છો, ઓપ્શનલ છે. હવે એમાં નાખશું લસણ, મરચાં અને આદુની પેસ્ટ અને સાથે આ જે મસાલો છે એ બધો. સાથે સાથે લીલી ડુંગળી પણ નાખી દેવાની છે અને બધાને સરસ રીતે હલાવી દેવાનું છે. થોડી વાર આને ચડવા દેવાનું છે. આવી રીતે ડુંગળીને થોડી વાર ચડવા દેવાની છે. આમાં હવે હું થોડી હળદર એડ કરીશ નોર્મલ એના કલર માટે, અને મીઠું એડ કરીશ ટેસ્ટ માટે, કેમ કે મીઠાશ અને ડુંગળીની અંદર એડ થઈ જાય. આવી રીતે થોડી વાર અધ કચરી કરવાની છે ડુંગળી.
આવી રીતે ડુંગળીને ચડવા દેવાની છે થોડીવાર. અને હવે એમાં એડ કરીશ હું જે બેસન અને ખાટા દહીંનું જે મિશ્રણ છે એ. અને ઉપરથી એડ કરીશ થોડું પાણી. કઢીને કન્ટિન્યુ આવી રીતે હલાવવાની છે, કેમ કે દહીં અને બેસન અલગ ના પડી જાય એટલા માટે. જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આવી રીતે હલાયા કરવાની છે. હવે આમાં ઉપરથી થોડું એડ કરીશ મરચું, કેમ કે મેં મિશ્રણમાં બહુ મરચું યુઝ કર્યું નથી. થોડી એડ કરીશ હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો. આ બધાને હવે મિક્સ કરી દઈશું. સાથે થોડો ગોળ એડ કરીશ. ગેસની ફ્લેમ ઓલવેઝ મીડિયમ કે લો જ રાખવાની છે. જો તમે હાઈ રાખશો તો દહીં અને બેસન અલગ પડી જશે અને કઢી પીવામાં કે ખાવામાં મજા નહીં આવે. એટલે ઓલવેઝ ફ્લેમ મીડિયમ કે લો રાખવાની છે અને કઢીને કન્ટિન્યુ હલાવવાની છે. તો ગાઈઝ, રેડી છે આપણી ગરમા ગરમ કઢી. એને રોટલા જોડે ખાવાની કંઈક મજા જ કંઈક ઓર છે. તો ગાઈઝ, તમને કઢીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી બતાવજો. આપણે ડુંગળીની કઢી મકઈના રોટલા સાથે એન્જોય કરશું. સાથે છે મૂળો.